ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ બોતેર, કિંમત રૂપિયા છવ્વીસ હજાર નવસો ચાલીસના પ્રોહિબિશન મુદ્દામાલ સાથે એક ફોર વ્હીલ કાર કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા બે લાખ છોતેર છોતેર હજાર નવસો ચાલીસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી વાબાંગ જામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ police commissioner D division Shri V M Jadeja સાહેબ સુરતનાઓએ દારૂ જુગારની અસામાજિક બદીઓ નેસ્તનાબૂદ કરવા સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી દારૂ જુગારની અસામાજિક બદીઓ મળી આવેથી કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ, જે ઉપરી અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડિંડોલી પોલીસ સ્ટેશનના senior police inspector Shri R J Chudasama તથા second police inspector Shri H J Solanki નાઓના સીધા સુપરવિઝન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri L H Masani નાઓ સર્વેલન્સ સ્ક્વોડના માણસો સાથે ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે ડિંડોલી કરાડવા રોડ શિવસાઈ શક્તિ સોસાયટીના ગેટની સામે માધવ કોમ્પ્લેક્સની બાજુમાં જાહેર રોડ ઉપરથી એક ઇસમને એક ફોર વ્હીલ કારમાં રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ કિંમત રૂપિયા બોતેરની કિંમત છવ્વીસ હજાર નવસો ચાલીસના પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે આરોપી જીતેન્દ્ર હસમુખલાલ જરીવાલા, ઉંમર વર્ષ ચાલીસ, રહેઠાણ ઘર number B three, Shivsai Shakti society, Karadva road, Dindoli, સુરતને ઝડપી પાડી ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.